ડ્રાઇવરો એ હડતાલ પર ઉતરતાના પેટ્રોલ પંપો પર લાંબી લાંબી લાઈનો જોવામડી અને અમુક અમુક જગ્યાએ પેટ્રોલ પંપ પર ડીઝલ પેટ્રોલ પૂરું. ડ્રાઇવરો એ હડતાલ પર ઉતરતાના અનેક પેટ્રોલ પંપ પર ડીઝલ પેટ્રોલ પતી ગયાની માહિતી મળી આવી છે અને બાકીના પેટ્રોલ પંપો પર લાંબી લાંબી લાઈનો જોવા મળી રહી છે. ડ્રાઇવરોની હડતાલ કેટલા દિવસ ચાલશે ની કેટલા દિવસ જેની માહિતી હજી મળી નથી, જેથી તમામ ગામોના લોકો પેટ્રોલ પંપ પર બોટલો અને ડ્રમ જેવા સાધનો લાઈને પેટ્રોલ ડીઝલ લેવા માટે ઉમટી પડ્યા છે, જેની માહિતી મળી આવી છે અને પેટ્રોલ પંપો પર ભારે ભીડ જોવા મળી રહેલ છે. સરકારશ્રીના નિયમોનું વિરોધમાં સમગ્ર વાહન ચાલકો હડતાલ પર ઉતર્યા, જેથી જોવાનું બની રહ્યું છે કે ડ્રાઇવરોનું આ હડતાલ આંદોલન કેટલા દિવસ ચાલશે, જે સમગ્ર જનતા માટે ચિંતાનો વિષય બની રહ્યું છે. સરકારશ્રી પોતાના નિયમોમાં બદલાવ કરશે કે નથી, જે જોવાનું બની રહેલ છે. જેથી આવા અનેક સમાચારો જોવા અને સાંભળવા માટે જોતા રહો અમારા આજ કા ભારત સમાચારને. રિપોર્ટર સતીલાલ પાડવી, નિઝર.